ભરૂચના હાંસોટ તાલુકા આરોગ્ય વિભાગમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા ગિરીશ પટેલ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારોહ યોજાયો હતો. ભરૂચના હાંસોટ તાલુકા આરોગ્ય વિભાગમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા ગિરીશ ડી. પટેલ નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે તેઓનો વિદાય સમારોહ યોજાયો હતો. 35 વર્ષથી આરોગ્ય વિભાગમાં ફરજ બજાવી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા ગિરીશ પટેલ માટે ઇલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદાય સમારોહમાં હાંસોટ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ ગેમલસિંહ પટેલ, ભાજપ પ્રમુખ અનંત પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર સંજય દુબે, સુશાંત કઠોરવાલા, તાલુકા પંચાયત સભ્ય જયેશ પટેલ, ગામના આગેવાનો મહાદેવ પટેલ, નયન પટેલ સહિત ઇલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તબીબો તેમજ આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ ગિરીશ પટેલના સેવાભાવી અને નિષ્ઠાપૂર્વકના કાર્યકાળને બિરદાવતા તેમના કાર્યની પ્રશંસા કરી હતી, તેમજ તેમને નિવૃત્ત જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ધર્મેશ રાણા, Drashtikon News, અંકલેશ્વર.